શીખર પવન છે આટલો બધો આજે હ લાગતું નહીં સારું. હા, આ ડોહાન કાલ કીધું હતું કે થોડા ડેટા વેણી લાવજો, સંભારે ચન્ના ખાવા, પણ ભૂલી જાય લાવવાનું. ત્યાં દાળ બનાવી થું થઈ જ શીખર નહીં થઈ. દાળ બનાવી દઉં, થોડા ભાત બનાવું અને થોડા રોટલા બનાવી દઉં. આ થોડા ડેટા વેન લાવ્યો હોય ને તો મારે સંભારે ચન્ના વાપરે તો, પણ ડોહા શીખર ભૂલી જાય. જેટલી વખત કોણ એટલે ભૂલી કે ભૂલી ગયો ભૂલી ગયો ભૂલી ગયો. આ લાકડો ચાનો ચીરવાનું કીધો પણ ડોહા મગજમાં લેતા જ નહીં ને. કરું હવે જાતે ચીરવા પડશે મારો.
લે હળગાવ્યા.
શું લાયા?
મારે માને છોકન એક ડેટું નહીં મેલ્યું, એક ડેટું નહીં મેલ્યું.
જ્યાં લેવા તમે
અરે આપણા હેતરમાં એક ડેટું નહીં મેલ્યું. મારા હું કેવું હમણાં
બધા વેણી જ્યાં?
બધું સાફ કહીને આવીશું તો આ ચાર પાંચ જણીઓ આવે છે હેતરમાંથી, સારે વાઢી જવાની ને ઉપરથી ડેટોય વાઢી જવાનો. ડે
મેં તમને કીધું તો કોઈ ઓટો મારવા રાખો, ઓટો મારવા રાખો. ના, આખો દા પેલા ચોતરે ચોટી રહે ભાઈબંધો જોડે, ડોહાઓ જોડે.
અલે બેહવાનું હોય તો બેહું કે ના બેહું?
આમાં લો લઈ જાય ને બધા. આ મને ચાંદના સંભાળ્યો આપણે હો.
સંભાળ્યું આપણે મને તો ધાર્યું હોભળ્યું છે, તો ધાર્યું કાઢ ને હમણાં હાલ સોતા પાડ નાખું.
આમાં કુના ઘેર ઘેર ક્યાં તમે જહો કે તમે લીધા હા, તમે લીધા, તમે લીધા હા, તમે ક્યાં છો જઈ?
એક વખત ડોશી પકડાઈ જાય ને તો મારે માની શકન સાબરમતી જેલની જે સજા પડે છે ને એનાથી બદતર સજા આલું, તને ખબર છે?
પણ ડોહા એમાં એમનો વખ નહીં, તમારો વખ. તમારામાં કોઈ સસુકાર નહીં.
તો હવ હોન ઘેર હવ આવતું હોય.
તો એ ખુલ્લું મૂકી દે ને તો બધો લઈ જાય. આય
અને આપણા બેન તો સાલ છે એમાં જે હોય, પણ આ ડોમરાને હમણાં કોલેજમાંથી આવશે એને શું કરવાનું?
દાળ ભાત બનાવું, દાળ મૂકી હે અને ભાત મૂકી દઉં.
લે લ્યા,
અરે માં શું કરી માં?
આયા બેટા,
વાહ
મારો છોકરો તો આવી ગયો લ્યા.
જઈને આયો?
હા આવ્યો, જઈને આવ્યો.
હા બેટા,
આ તો બસ વહેલી લાગે હે ને.
વાહ સાહેબ ન્યાય લઈ જતો.
હા,
અને તારા કોલેજમાં કાલે કોઈક હમાસાર આવ્યા હતા, હાનો ઝઘડો હતો?
હા એ ખાલી બે લે હાથે એટલે બે ના બાપા.
તને ના નહીં પાડી મેં કોઈક લડવા નહીં.
તું વશમાં ના પડતો, આ તને કીધું,
હા ના પાઉ બાપા,
હા,
તું વશમાં ના પડતો.
ના આવું હું તો કદી વચ્ચે કદી પડતો જ નહીં.
કોકના ઝઘડા આપણે નહીં પડવાનું બેટા.
હું તો કદી તાર જગો મને નહીં ગમતો જ નહીં નમથી.
તારા
હા, તને ને તારે માની ને તારા બાપાને ઝઘડો ગમતો નહીં, એટલે શાંતિથી કોઈના વશી પડવાનું નહીં.
ના પડાય, ના પડું
એ એ હો ભણતા લડવાનું લડે ને બળવાનું શાંતિથી આપણે આપણે ભણવાનું વાંચવાનું કરીએ.
બાગના તો બાગા કોમ ધંધા વગરના.
બાપા. હું કહું ખબર છે, મારા મમ્મા ઘેર જાઉં હું તો.
હા, અને ભણવાનું કરો બેટા મમ્માને ઘેર.
પણ બાપા મારે રજાઓ પડી હવે.
હા <laughs> ડોશી
ઓહો હું જાઉં તાર
જવા દો કે છોકરાના,
પણ અમે રાખ બેટા, ઘેર રાખ, પણ નહીં જાવ છો મામાની.
પણ પણ જા જઈને પાછો આવે પછી થોડા રહીને
પણ થોડા દાડા જહા તેને સારું લાગશે. જવા દો કે બના
તાર મારા હવે હાલ રજાઓ વેકેશન.
મારા ભાઈને થોડું સારું લાગે તા.
ડોશી હાસી વાત છે,
ક્રો ધુમાડો થાય લાગતા નહીં ડોહા લાકડો.
હા હા
એ વાત હાસી છે. સારું મમાને ઘેર અમે દોડી દોડીને જતા મમાને ઘેર જવા આમ જેવી પેલી ઉનાળાની રજાઓ પડે ને. હા કાળિયા, આજે નહીં બેટા રોધવાન
હું તું
આ ડોમરા ભારીને આવ્યો.
થામાં.
ડોમરો એ કાઢ્યો ને આપણો એ કાઢ્યો.
હું છોકરાને કાળિયો કાળિયો ના કરો તમે. હું તમે કાળિયો કાળિયો ગમાડે હું વાતો કરો.
બાબા તા બાબા હું તાન જઉં જઉં તાન ખાઈ પણ જો ભાડું ખાઈ બસનું.
હભળે
હાલ જ જવું ડાયરેક્ટ અને લુગરો
હા હાલ જઉં તાન. હા ડાયરેક્ટ આ હવે લોકો લીધા મારા થેલામાં.
છોકરો જો ચાલક તમારો જોજો બધું પેક
હા હા કરી કમ્પ્લીટ.
એટલે ઘેર જઈને આવેલા તું?
કરી.
તારા ઘેર થઈને આવ્યો, ડાયરેક્ટ આવ્યો, શોર્ટકટ આવ્યો હતો
શોર્ટકટ ને બોટકટ બધું એટલે ના ફાવે.
આ કેટલો હોશિયાર થઈ ગયો જોજો.
તાન હોશાથી કમ્પ્લીટ.
મફત ઉછાર થયો છે. મજૂરો હું કરું છું, મજૂરો હું કરી કરીને હું રૂપિયા હું ફીના બીના ભરું છું, મફત નહીં ઉછાર થયો.
સારું આમાં ના
હે
તે એકલા નહીં કરતા.
હા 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 જતા.
મારો ગોલ મારો કાળિયો. હાય અભળ, હું કહું છું મમાને ઘેર જઈને કોઈ નાટક ના કરતો, કોઈના છોકરા અંગાજ ફરવા નહીં.
હા ના કહું નાટક.
સોપડી લઈ જા બે લીધી.
તો એક જ અજે પાછો
ઓ મને not મેકી.
હા તો વાંચવા લખવાનું કરજે. આપણે શું બનવાનું છે?
હવે ડૉક્ટર બન ડૉક્ટર બનવા કરતો ના
ફરી ઝોલો. આ તો
તાન
કાલ તો કે વકીલ બનવાનું કે મને કે
તો હું એ તો કહું છું કે તારા ગોળે તાજ ગાલી ફરી જાય તારો.
પણ
ભલે પવન ચક્કી ફરે ને,
તું નક્કી કર લે પેલા તારું બનવું
પણ વકીલમાં મારે લો બે થાય, લોચો થાય.
પવન ચક્કી એમ ફરી જાય. તારો લોથો હાસી વાત છે.
હવે તાર લોચો થાય.
વકીલાત કરતો હોય, વકીલાત કરતો હોય કોર્ટમાં, એટલે પેલા પેલો કેસ લડતો હોય ને, કેસ લડે પેલા જજ હોમ હું કે પેલા જજની એ બાપડાને ખબર ના પડે.
ઓવે ડખો થાય.
હો. તમને શરમ
ખપ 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 કમ્પ્લેટ. એટલે હું કમ્પ્લીટ કમ્પ્લીટ
તાન
છોકરાને ના ઉડાડો હવે.
કીધું કે નોમ પ્લેટ કીધું કે ટાઇલ્સ કીધું કે પ્લેટ કીધું, એ બરોબર. એનો એનો નિર્ણય સારો છે.
ડૉક્ટર બરાબર છે, ડૉક્ટર સારું ખર્યા હું કઈ માસ બદલે.
ડૉક્ટર ડૉક્ટર ત્યાં આમ મોઢું મોઢું આમ બધી અને ઓપરેશન કરવાનું છે.
હા ચાલે.
તે આંખો બંધ કરીને કરશે આમાં
ડૉક્ટરનું ભણ, ડૉક્ટરનું ભણ.
ના એ ઓ ચાલે.
હું કહું છું ડૉક્ટરનું ભણ.
હા બસ.
રૂપિયા જેટલા થાય
ડોહા.
બાપા ગરમ છે, હાથ બળી જાવ.
એટલે પણ શરમ વગરની આમ શું લોપા.
તાર તમે બાપા જોતા હોય તો મને હાથ બળી ના જાય.
બસ બરવું હોય તો બળી જાય ને મરવું હોય તો હું મરી જઈએ, પણ તારા ડૉક્ટરનું ભણવાનું છે, ભણવાનું છે ને, ભણવાનું છે.
ભગવાન છે. હાવ
જા જા રમો માની જવો તે.
જા બેટા, બસ ઉતરી જજે તું.
તે પણ ભાવ કોણ તાન
તાર બાપા તો લપેલો
હા પેલી બારીમાં હમણાં હાલ મેં મેલ્યા છે દોઢસો રૂપિયા.
હેડી જાય મારે ભાડું નહીં.
જા હા
હા કે કે વાલો કે પચાસ લો.
અને હાથવીને જજે હો બેટા.
લઈ જા ને દોઢી દોઢસો લઈ, દોઢી દોઢસો લઈ જા તું તાર જા.
હા હા લઈ લો.
ગમે તે પણ મારો છોકરો ખાલી થોડું તો તોતરું બોલે છે પણ
પણ છોકરા ના ઉડારાય ડોહા, તમને કોઈ શરમ આવે કે નહીં આવતી?
અલે શોકણ ઉડાડું છું હું તો સારું.
તે હાલ જો કદાચ એને ખોટું ના લાગે કે મારા પપ્પા આવું કહે મને.
અલે પણ આમાં કુદરતી એના જે ભગવાને જે એના કર્મ હતું એ આલ્યું છે. હું કા ખબર હું આજ તો ડૉક્ટર બનું તને તારું ઓપરેશન કરું.
તમારું કર દો મગજનું પેલા, પણ મારું કરજો.
પહેલાં આપણે સરોદ હાલ્લાની તાર હાલ્લાની કે તાર ઘાઘરાની કરી.
પણ તમારે ધોતી નહીં રે કર દો કા.
તું આ સપત થોડું ફાઈ નાખ અને હું ટોકા લઉં.
આ તો ડોમરાના એના બાપના સંસ્કાર છે, તને શું ગોડી ખબર છે?
મગજ હક નહીં કોઈ.
હા લેજે ખાવાનું કોક કર.
આ દાળ થાય, હા ભાત મૂકું.
અરે કોક મહેમાન આવે છે ડોશી, મહેમાન કોક છોકરો છે.
કોણ ઓળખાતો જ નહીં, ઓળખાતો જ નહીં.
હા
કોણ છોકરો હોય?
શી ખરા, મને એક તો રતાન આ ભણાનો રોગ થઈ ગયો છે, મને આ બેતાલો બેસી ગયો છે એટલે ડોશી ઓછું દેખાય. કોઈ સાહેબ બાહેબ તો નહીં કે કડોબા નહીં પીતા એમ કહેજો.
કડવાભા, આ જેમની કંકુતરી હાલવા આવ્યો હતો.
આ તો આપણે જયલો છે.
અરે આ બેટા આવો છોકરા, મજા બેટા?
તેમ બાલ મોટા મોટા કરી નાખે બેટા. આ મોટા મોટા બાલ કા ઓળખાતો એને જો ને.
આ થોડી બાધા જેવું રાખ્યું હતું. આ જેમની કંકુતરી હાલવા આવ્યો હતો, જેમની કંકુતરી.
હા
કોણ છે એમ?
હા, મારા છોકરાને જેમ નહીં.
હા
હમ તે આવજો હો.
હા ચોક્કસ.
હો, જમવા આવજો હો.
હારું હા બેટા હો હારું.
ડોહા આ જેમ એટલું થાય.
હમ મને વસ્ત જ નહીં આવડતું, હું તને વિચાર કરું છું કે હું આ ડાયરેક્ટ આમ તો
અરે હાલ કે કે ડોક્ટર બની જાવ મને કે મોટી મોટી ફાળો બેઠા બેઠા.
વસ્ત નહીં આવડતું. ડોશી જયલાન છોકરાને જેમ છે નહીં,
એટલે હું થાય એમ કહું તમને હું.
જેમમાં એવું હોય ડોશી, છોકરો જન્મ્યો હોય કે સોળી જન્મી હોય, એ મહિના બે મહિના પછી આપણો તહેવાર આવે ને ઉત્તરાયણી એટલે કે હોળી ને ધૂળેટી, એ વખત જમણવાળો હોય, બધા મહેમાન બોલાવાના હોય, બધાને બોલાવાના હોય, ઓને ખાઈ પી ઓને પછી છોકરાને લુગડો લઈને આવે, અને એવી રીતે જેમ થાય
હા તે ડોહા જયેશભાઈ તે ડોહા આપણે આપણે ડોમરા ચમ નહોતું રાખ્યું?
ગોળીઓ લઈને આવે.
આપણે ડોમરા ચમ નહોતું રાખ્યું?
એ વખત ડોશી આપણા પાસે આપણા પૈસા નહોતા અને એવું હતું, ગરીબ ઘરના હતા એટલે અમે જેમ નહોતો રે આપણા ડોમરાનો.
અને જયરાજ પાસે ખાવાનું સારું રાખ્યું છે નહીં? એમને તો પૈસા હવા વધારે.
ડોશી પૈસા તો મારા પાસે છે,
હા હા
એ વખતે ડોમરાનો જેમ નતો કર્યો, પણ હવે ડોમરાનો જેમ કરવો છે.
અત્યારે કોઈક વાતો કર ના
હા હની
કે અત્યારે જેમ રખાય એવું ના કે.
અરે વાતો કરો વાળો હક કરતો એ આપણને ખબર આવી જાય છે. વાત કરી છે તે ડોમરાનો આપણે જેમ કરવો છે, કરવો છે કરવો છે અને કરવો છે. તો એક કામ કર, ફટાફટ સીધું લખાઈને ડોમરાનો જેમ કરવો છે મારે. ડોમરાના આખા ગામમાં જઈને કંકુતરી ને નૂતરો લ્યો કે ભાઈ ડોમરાનો જેમ થાય છે જો.
હાલ ના હાલ ડોહા નહીં વાપરવામાં કોઈ ડોહા મારા.
હા, કંટાળી ગયા, બોલો, કંટાળી ગયા. આ ટ્રેક્ટર વાળો આવ્યો તો હલર લઈને તો આ કઢાઈ દો તાણ હું. પણ મારા પેલા ત્રણ છોકરા છે ને, મારા બેટા એકે આરા જ કાઢતા નહીં, આરા જ નહીં કાઢતા. બોલો, એકાદો આવે ને તો મને કોમ કરવાની હૂજ પડે, પણ મહેનત તો કરવા માગતા જ નહીં. એ ઊંઘ્યા છે આલે શાન, અને બાપ ખેતરમાં મથતો હશે તાણ હું.
ના ના, કોઈ હુજ નહીં પડતી, કોઈ હુજ. અને આ હલરવાળાને એક તો કીધું તું લે હવામાં વહેલો આવજે તે ઈંડા નીકળી જાય. ખરા તર્ક ચો મજૂર મળે મને. હા અલ્યા કરવા ભાઈ મજામાં?
અલ્યા ચંદુભાઈ, <laughs> મજામાં?
ચેમ ખરા તર્ક નીકળે યાર?
ખળો તરકો તો નહીં, સૂર્ય નેસા આવતો રહે ને, સૂરજ નેસા આવતો રહે ને એટલી તરકો પર છે ને તોય હું આજ આખા ગામમાં ફરવાનો છું.
હા, ચેમ એવું બધું?
મારા ડોમરાનો જેમ રાખ્યો છે, જમવા આવવાનું પાછું આખા ગામમાં ફરી ફરી ફરીને કહેવાનું છે.
એવું છે એમ?
હું બધાને આમંત્રણ, બત્રી બત્રીસ જાતનો પકવાન કરવાનો છે.
બરોબર. હું વાત કરો છો,
મારા ડોમરાનો જેમ થઈ ગયા હો.
એ વાત સાચી.
ફાઇનલ આવી જજો પાછો. અને તમારા હાવ કુટુંબ હો, હાવ કુટુંબ એ હાર હડો, હું આગળ કહેતો આવું.
કશો કશો વાંધો નહીં. હા હા, સારું કરવા આવજો તાન. હા, આ છોકરા આયા હોત તો મારા કોમ ના થઈ જાય. અલ્યા આ ડોમરો આવરો મોટો થયો છે અને આ કરવા ભાઈ આ બધું શું કરી છે કોઈ ખબર નહીં પડતી. સારું પણ કશો વાંધો નહીં, આપણે તો જમવા જ જવું છે કે અગિયાર રૂપિયા ચોલ્લો કરી દે, બીજું હું તાણ. આ વોચ કરવા દે, હલરવાળો આવે એટલે કઢાઈએ, એટલે કોઈ રોટલા બોટલા ખાતા આવીએ ને કાલ જમતા આવીએ કરવા પાણી તો.
હાય, આ નેચે ઘાસો નહીં, હારું હારું ખોળો છો તે. ના ના, તો લાઈન નાખીએ છીએ તોય હારું હારું ખોળો છે હજી તો. એમ શીખા કેવું જોવો છે ઈવોને.
હા ગામમાં કઈ અલ્યા આ તો રૂપસાજીનું ઘર. હો બેટા,
હા બોલો.
મજામાં બેટા?
હો મજામાં.
શું જતા હારો ને?
એ હોય અમે ભેંસ રાખી હતી કે તે લેવા જશું.
હા હા, ભેંસ રાખી હતી એમ તે લેવા જશે?
ઓવો.
હા તો વાંધો નહીં. અને શું જતા ઘેરથી પલ્લો છો જાવ
એ એ હંગાત જશે ઈવોના.
બે બે હજાર બાપ બેટો.
ઓવો.
તો ખબર બેટા, મારે ડોમરાને જેમ રાખ્યો છે કાલે હાવ કુટુંબ તાર હારો ને આવે ને એટલે કહી દેજે કે કડવાબાના ઘેર હાવ કુટુંબ જમવાનું છે.
હા હા. એ હા, હારું.
હા એ હારું બેટા, હો કહી દેજે.
એ હા.
હા હા.
હા, આ ડોહો દસ દિવસથી ડોશી શીરો ખાવો શીરો ખાવો એમ કરતા હતા, ત્યાર તો શીરો બનાવી જ દઉં. આ કઢાઈને બટે ચેવી થઈ જઈએ. નુસી કાઢું પેલા, પછી ધોઈ બોઈને શીરો બનાવું. દસ દિવસથી વર્ગ્યા હતા મારા ડોશી મારા શીરો ખાવો શીરો ખાવો. ઘરમાં કશું હોય નહીં અને બનાવી દે, આ બનાવી દે, પેલું બનાવી દે, બસ મોઢાને હારા હારા હવા જ થાય ખાવાના. કેટલી ધૂળ પડી ગઈ આમાં. ડોહાઈ ખેતરમાં જાય હજુ દેખાતાય નહીં, એવડી આવશે ને એટલે ખવ ખવ કરી મેલશે. હરખું થતું નહીં. પેલા ઓનું નુસી કાઢું પછી ધોઈ નાખી એટલે હરખું થઈ જશે.
લાવ હાડો ડોશી, ખાવાનું હું બનાવી ગયો?
ડોહા બનાવવાનું હજુ બનાવવાનું હો.
હા, તને આટલી કરે હું કરો છો? તાર ઘેર બેઠે બેઠે ખેતરમાં આવતો નહીં, બનાવવાનું બનાવવાનું શું કરો છો?
ડોબાનું બોબાનું નહીં કરવાનું ડોહા.
આમાં બે ભેંસ્યો છું, એક પોટલી સાર તો બે દાડા સાલ.
તો તમે લઈ આવતા હોય તો પોટલી ચાર.
તમે લાવો, અમે લાવતા જ નહીં. હજી ખાવાનું બનાવ્યું નહીં.
ડોહા બોલ
સારો શિખર બાર વાગ્યા.
બોલ બોલ ના કરશો ને, શીરો બનાવું તોય નહીં બનાવું.
હા, શીરો બનાવો?
ઓહો, આ તમે દસ દિવસથી નતા મોડ્યું શીરો ખાવો શીરો ખાવો.
ઓહો હો હો, લે શીરો બનાવું છું. તારા મોઢામાં આટલો બધો ગોળ ને અધમણ તો જી.
હવે જીવ હોત ને તો આ દસ દિવસ તમે કહેતા ના હોત, બનાવી દીધું હોત.
હાર હાર બનાવીએ હેડીએ ફટાફટ. અમે દસ દાડાથી મને તો એમ થયું કે લાય શીરો ખાઉં શીરો ખાઉં, કશું બનાવ નહીં. શાક કોઈ બનાવ્યું?
ના કોઈ બનાવી નહીં. આ શીરો જ આ કટન બટન નુસું હું.
સારું કર્યું હેડ લે. અમે તન મારે શીરો ચાર નો હો.
મામા મામા
હે ભણો
ઓલ્યા તારી વાર ભોણો આવ્યો.
હો તાર હાલ આવ્યો હું તો.
ઓહો, સારા આવ્યો ભોણા બેટા. હા,
હવે હાલ આવ્યો.
આય બેટા
ને આમ રજાઓ પડી ગઈ તાર?
હા હા, રજા પડી, કોલા રજા પડી.
આયા.
હા લે, ખરા ખેલમાં આવ્યો છે ભોણો અમાર.
હા હો ક્યાં?
શીરો બનાવવાનો છે.
હા શીરો
તારી મમ્મી શીરો બનાવે છે લ્યા, બહુ ભાવે છે ને.
મને તો બહુ બા શીરો. ઓ ઓ બને બા
અરે તારે પછી તો ઓગળીઓ સાટી જો એવો શીરો બનાવજે. તો બેઠા બેઠા ખાઈએ.
તારા.
તે ઠેલો બેલો ઉતાર શાંતિ. અને હું કહું હભળ ડોશી, વસ્તુ બધું પડ્યું હોય ને શીરાનું, કાદુ બદામ આ બધું પડ્યું હોય ને.
હા ના પેલું ના એ બધું નહીં ડોહા, એ તો ગલે લેવા જવું પડશે.
હા, ઓહો લાવવું પડશે.
લાબુ જ પડશે.
જાયફળ ને એ બધું જોશે નહીં.
તમે ઘરમાં ઢગલા કરી રાખ્યા હતા ને
દમા એક કોમ કર, આમાં આવ્યો છું ને આવ્યો છું.
હા
આપણે પેલા શોમા કાકાને ગલ્લેથી જે કાજુ લેતા થોડો, પછી જાયફળ લેતા, પછી બદામ લેતા, તજ લેતા, લવિંગ લેતા, આ બધું લેતા. શીરાના મસાલા કે જે ટાલ દે રે.
ઓ ઓ ઓ મસાલા
ડોહા. ભોણો અત્યારે જાય બેહવા દો, પોણી બોણી પીવા દો લીમો.
લઈ આવું છું મમ્મી, લઈ આવું.
એ તો મારો ભોણો
ના ના તું
હા તાર લઈ આવું છું.
કોમનો માણસ છે, પટ્ટી મારીને હાલ પાછો આવ્યો નહીં.
હા લઈ આવ તાર.
આવ તું તાર લેતા, મારું નામ લેજે કે મારા પૈસા મામાએ કીધું છે તે મને કે શીરાનો મસાલો આલો.
હો હા હા
પણ બચારાને બેહવા તો દો એમ કહું ભોણાને.
પણ એ તો બેસીએ પછી ખાવાનું છે કે આપણે બે ખાઈએ. તું તો જા લેતા પટ્ટી મારીને લે.
હા હો હા.
એટલી કરે શું કરવાનો? ચૂલો હળગાવાનો છે? બાણ ફાડી આલું, બાણ ફાડી આલું.
હવ હડકાવા જાવ. હો
તાય પેલી કોળી સો પડી છે.
બધું સાફ થઈ ગયું. આ ડોહા જલ્દી આવે તો સારું હો. મંડપ બંધાઈ ગયો હો. આ ડોહાને કીધું કે આ બધું નહીં કરવું કહું, પણ હવે આ ડોહાને કોણ સમજાવવા મારા? આમાં કેરબો કોણ ઊંચો કરશે? આ ડોહાન જલ્દી આવે ને તો બધું આખું પાછું કરે, પેલા લાકડા હજુ ચીરવાના બાકી હ. જા ડોહા આવીને જ કરશે આ બધું એ. આ તો બધું એમનેમ જ પડી જતું તો. આ બધું એક ઠેકોણે.
કરી નાખો ને બધું કેવું લાગે ડોહા અમાર રમણ ભમર કરીને જો તો મૂકી નાઈ જાય.
હા, મારા ડોમરાનો અલ્યા આ મંડપ વાળાને કહીને આવ્યો તો બંધ્યો, બંધી કાઢે ને.
હા, બંધી નાખે જો.
હા, કશો હતો નહીં. જો ડોશી, ઓય જમવા બી હારશું અને ના હોય તો એકણ હવાર હવારમાં એકણ એકણ આપણા ડોમરાનો જેમ
હા, ડોહા ખુરશીઓ મંગાઈ
ખુરશીઓ મંગાવી છે, ગાડલો લગભગ હો ગાડલો મંગાવ્યો,
કીધું. અને
બત્રી ખુરશીઓ મંગાવી. ચાલશે કે
પેલા તમે કીધું તું એ કીધું રસોઈયાના સમોસાવાળા,
રસોઈ તો મારી માણી શકનમ એ સમસો ફેવરા ને સરળ સરળ.
આ પકડજો. હાય,
જો આ પણ બે બે બાજુમાં આજુબાજુ તો બોલાઈ દેતી હોય તો
કોના બોલા બોલા કોઈ ઘરે પર ના બોલાવાના, તમારા જોડે રહેવાનું કામ કરવા.
તાણો હું
હાય, અહીં મૂકો ને, કમ મૂકી રાખો.
મેલ ન હોય તો તો કંટાળો લેવડાવે. ખબર
બધું કમ્પ્લીટ સાફ સફાઈ બધું કરી નાખ્યું મેં. જો દેખાય કમ્પ્લીટ?
કમ્પ્લીટ થઈ ગયું
જો કાગળ બાગળ દેખાય?
બસ. ત્યાં ડોમરાનો જેમ ડોશી આ વખતે તો એવો કરવો છે, એવો કરવો છે ને, કોમ જોતું રહી જાય.
હાય,
એ વખતે મારા પાણા પૈસા નતા એટલે મેં ના કર્યો, એટલે હું શું સમજે છે ગોમવાળા.
વાહ, પેલા રસોઈ કીધું ને, પેલા સમોસાવાળા પાપડ
સમોસા ગુલાબ જાંબુ હાફ મિલિયન ડફ ઉતર એવો મેં ગુલાબ જાંબુ બનાવરાયો છું.
લખાય.
ડોશી
શું થયું
કાલ સવારે તો ડોમરાનો જેમ રાખ્યો છે ને ડોમરો
ડોહા? મારે તો મગજ નીકળી ગયું.
નીકળી જ જાય કા ધોન રાખ્યું હોય તો રોત
આ હળે પણ આ હળામ હળીમ જુઓ ને, શું કરું?
હરામ હળી તે ધોન રાખ્યું હોત તો રોત.
આમાં શું કરશું? ફોન કરજો.
તું તું ફોન કરજે, તાર ભાઈને ફોન કરજે.
એ તો હું છે મૂકીને આવી
મારા ડોમરાનો જેમ રાખ્યો છે ને કાલ સવારે તો
આ લેબડા બે મોબાઈલ મૂકીને આવતી રહી હું.
બસ આખો દાડો ફોન લઈને ફરો.
એ બે હતી ઘડીક વાર તે વળી મૂકી દીધો તો
પણ બે હું હું કા પડ્યા ડોમરાનો જેમ રાખ્યો છે, છોકરાનો જેમ રાખ્યો છે.
આઠ લાખ ડોહાવ. હાય,
આ એક તો શિખર શોથી આરો અડ્ડે
લાવો ને, તમને કોઈ આવડશે નહીં.
અડ્ડે ના આવે. તાર ભાઈને ફોન કર.
લો, લાઉડ સ્પીકર કરું,
હા,
સ્પીકર કરે એવું કહેવાય, મતલબ લાઉડ સ્પીકર. તમને ના ખબર પડે હું બધી કશું એવો
છોકરા બે શબ્દો શીખવાડે એમાં તો જોજે આમ ડોહાના આગળ એક કુણી લોબી કઈ નાખી હમણાં હાલ હમણાં વાત નહીં ઉપાડે.
વાત કરો.
હલો, બોલો
હલો પશાજી,
બોલો બનેવી.
મજામાં?
હા, મજામાં. ભણો આવી ગયો હો, સુખ શાંતિ ઘેર?
પણ સુખ શાંતિ હવે પાછો મોકલો, હવે મોકલજો.
હા, ચમ
થોડું તાર ભાઈને હું કહું હું?
ડોહા કે જેમ રાખી નહીં.
હેલો,
હા હેલો, જેમ રાખ્યો છે એનો તે તમે કાલ સવારે જ રાખ્યો છે, જેમ રાખ્યો છે એનો.
હા જેમ રાખ્યો છે?
ઓહો ઓહો. અને મેં મંડપ બંધાઈ દીધો છે ને જો રહોળા બહોળા ને ખાવા પીવાનું ને બધું ને હગવાનું ને બધું આખા ગોમને તેડાઈ દીધું છે.
અલ્યા તમે શું વા અલ્યા બને.
અરે તમે હું અહીંયા એબીસીડી બંધ કરી નાખો, એના કરતી તમે ખાલી આવો. હા ડોમરા તમે આવશો, તમારે આમંત્રણ,
આ ભાઈ તો બોલાવ બોલાવ.
તમે આવજો. મારે હજી બીજા ફોન કરવો છે.
હા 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 મેલજો, મેલો હેડો.
હા ડોમરાનો જેમ રાખ્યો છે તમે કાલ ને કાલ અત્યારે આવો એટલે કાલ તમે અત્યારે મને થોડું ટેકો ટીઓ કરું તો સારું કે ખોટું?
એ હા હા હા
એ હારે આવો હળ લે ડોમરો તો આવી જાય.
મા ભાઈ આવો.
એ હું શીખર આવું હતું તાર ભાઈને કોઈ હું તો કોઈ હું હું ટિકિટો આલી છે, આવું હતું આબુ કીધું તો ખરું છે લાખત કહું.
હું મારે કોઈ કેવું નહીં તો ઝઘડો નહીં કરો તમારા જોડે.
તું અત્યારે કર પેલો રસોઈયો આવે છે.
હું બેન સોન ભરતા પેલું પડી રહ્યું થોડું.
અલ્યા સોણ ભર
પણ ડોહા સોન તો ભરવા દો, મહેમાન આવે જેવું લાગે ઈ કઈ કોઈ ખબર પડતી નહીં.
હાલ ભર દે. વૃક્ષો ભાઈ આવશે ના હોય તીવાનો ખાલી કહી દઉં કે તમે પહાણ રહેજો, ચાર પાંચ પાઘડી વાળો ખાલી ખાટલામાં બેઠા હોય ને તો સારું લાગે. હા કરજે પેલા એટલું થોડું સાફ કરી નાખજે.
આ પોણા ચારનો ગલ્લે મોકલ્યા. ડોહાને કીધું તું કે તમે જાઓ તમે જાઓ, તો એમને જતો જોર આવો. બધું પર પર થાય તો વારી વારી થાકી ન હાય. આ ગહીર મૂકી દીધું, ફરી માટી વાળું થશે તો નહીં આવી દે. ડોહા, મેં તમને નતું કીધું કે તમે જાઓ એમ? તો પેલ ભોણા મોકલ.
મેલજે શાલ શીરો ને બીરો નહીં બનાવે હેડજે હાલ ફટાફટ પાછું તો જવું પડશે એમને બનેવીને ઘેર જવું પડશે બોણાને મેલવા માટે.
ચો ગાડી ચમ ડોહા
આમાં એક તો આમાં બનેવીને ગયડા થાય એમ ખબર પડતી નહીં લગી છે કે એનો જેમ રાખ્યો છે કે જેમ રાખ્યો છે ડોમરાનો,
હું રાખ્યું ડોહા? ડોમરાનો જેમ
તાણે શું કરવાનું કે એક તો આ ગયડા થાય એમ ગોડા થાય,
ડોહા એટલો મોટાનો રખાતો હોય જેમ તો ગયડો થયો.
તાણે આમાં ગામમાં વસ્તી વાતો ના કરે કે અમે ડોમરા ગયડાનો જેમ રખાય.
લે લાયો, હું લાયો મસાલો.
હું મેલજે છાલ લેજે પકડજે મેલજે જા લહેર પાછું જવાનું છે.
ચાલ, શું થયું? તો કોણ
એક તો તાર બાપાને બુદ્ધિ નહીં
તમ હાલ આવ્યો છું હું તો, હજી હાલ આવ્યો છું.
એટલે તારો જેમ રાખીને બેઠા છું એ ત્યાં. હવે તારો જેમ હોય સોય
હા, જ્યાં મારો જ્યાં રાખ્યો
ડોહા ભોણાને થોડી ખબર હશે.
લેજે આ મેલજે કળાઈ બળે મેલજે હેડજે બે શબ્દો કહેવા પડશે મારા.
કે હોય
લે લઈ લે ઠેલો લઈ લે હંકાથી.
લે.
આવીને આવી બુદ્ધિ આલા કોની ઈવન.
હા, કડવાભાઈ, મંડપ તો જબરજસ્ત બોધ્યો છે ભાઈ હો. અલ્યા કડવાભાઈ,
હા
હું ઘરમાં ને ઘરમાં હું કરો છો?
અરે શું કરું મારા ભાઈ, આ મજા આ મારા ડોમરાને આ જેમ આદર્યો છે તે શું કરું, આ બધું હાચવવું પડે કે.
આવો આવો. તમારે તો પાછી હરિયમ ડોટા હશી કે?
આ રેમ રોટા આવે એટલે રહોળા વાળોને ને પેલા થાળીઓ વાળોને ને અલગ અલગ બધા મંડપ વાળોને બધો વાયકન તો ખાલી ખાવા માટે જ કર્યું છે ને પેણ હોમાં તો ડાયરેક્ટ બૈરો આદમી ને બૈરો અલગ જ રાખ્યો છે.
હા એ બરોબર છે. તાણ હમણાં મુયા તાન ગળી મોઢું કર્યું નતું, મને તો પેલા છોકરા છો ગળ્યું મોઢું કરવા જ હોય છે.
હા, ના ના, કશો વાંધો નહીં, મારા ડોમરાનો જેમ કરવાનો છે એટલે ફર્સ્ટ ક્લાસ.
તાણ જબરજસ્ત.
હા બેટા, મજામાં?
ઓવા, હો મજામાં.
હા, મજામાં બેટા.
છે કડીમાં તા
એ ઘરમાં છે.
કડીમાં,
આ કરની બાયરી
હા રે વા પલ્લે.
ઓ કડીમાં,
પલ્લે ની.
આ બેટા કંકુ બેટા આઈ.
હવે વૃક્ષોબા નહીં આપડા.
ઓવા
ઓહો ઓહો, રૂપિયો તો આપણો જીગરી ભાઈ બન.
બે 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 આ બધા
હવે રૂ હા, બાયરી આવી છે તે બેહારો ને બસ.
તાણ
બે.
હું કહું છું ફટાફટ ના હોય તો થોડું આખું પાછું કહી નાખો.
હા,
ઓ બાપા, હવે આ ટાઈમ થઈ ગયો, મહેમાન ને બેમાન છૂટશી હમણાં.
હું આખું પાછું કરી નાખું. થાકી દોહી ડોહામાં દોડ દોડીને તો હું.
બસ તમારો સજવાન ધજવામાં તો ટાઈમ જતો રહે.
હવ
કોઈ ચૂલા બુલા ગોદવાના હોય તો
ચૂલા તો હું તો કહું છું પેલા હમા હેતરમાં રાખશું.
અહીંયા કો બેટા બે બાજુ
ઈ રાખવું છે.
હા, ઈ રાત છે.
હા, એક બાજુ હોક રહ્યું તાણ.
હા
આયા તે રસોઈ આયા.
હા, રસોઈ. હા, તાર
હાય હાય બાબા.
આવ આ
તાર ભાઈ ના
આવો મહેમાન.
આવ
ડોમરો આવેલો.
હા આવ્યો.
ભાભી આવ આવ
આજ.
આવો.
ભાઈ આવ.
હવ બોલ.
અમારે હાળો છે,
આવો.
હા પશુજી,
મારે હાળો ના અમારે લોમણ. ઓ બરોબર.
એટલે પછી દાડા દાડા બુદ્ધિ ભ્રષ્ટ થાય હે તમારી. મગજ જેવું છે કે નહીં તમને?
ડોમરો નેનો હવે
આમ થોડી લગી રે ખબર પડતી નહીં. આ આ નેનો છોકરો છે રે, બાર મહિનાનો છે, છ મહિનાનો છે,
આ તાર ભાઈ શું કે મને કહે છે, મને કોઈ ખબર પડતી નહીં.
શું ખબર પડતી નહીં? આ મંડપ બાંધી કાઢ્યો છે, આનો જેમ રાખ્યો છે, તમને ખબર પડે છે?
તે રાશો છે તમે તને બે દાડા હોય કાન રોકણ શાંતિથી હું ખાઈ પીને શાંતિ જ જો.
એટલે પણ ગયડો થયો આ રહ્યો, આમાં જેમ ના હોય આનો. આમાં હું પૈણાવા એવડો થયો, એનો જેમ હોય અત્યારે? આવું કને તમને પકડાય?
હા હા બાપો હતા.
કને કીધું કે જેમ કરો ડોમરાનું?
આમ હવારે કંકુતરી આવી હતી તે કઈ એના છોકરાને જેમ અમારા છોકરા ઓનો નતો રાખ્યો, મૂકો અમે કઈ ના છે.
તે કંકુતરાઈઓનો છોકરો છે એવડો હોય, તમે જોયો?
એને તો નહીં એનો લગભગ સો મહિનાનો છે,
ત્યારે સો મહિનાનો છે તમારો.
પણ હોક જેટલા મહિનાનો હોય
એટલે પણ ના રખાય, ગામમાં વસ્તી વાતો કરે. તમે ગોડા થઈ ગયા, તું એ કોઈ નહીં કહેતી.
માર તો
હું મારતો બે શબ્દો તારે કહેવાય, તારામાં તો થોડી બુદ્ધિ શક નહીં, બનેવી બુદ્ધિ નહીં.
કહો,
તમે હું યાર મહેમાન, તમે ગોમના થઈને કોઈ કહેતા નહીં.
પણ હગા હગા મારી વાત તો હોપરો. હું આટલી ઉંમરે હું એ વિચારમાં પડી ગયો કે તમે આવજો તે તે મુયા પછી કહું જવા દે ને, હું એના વાદે કોણ થાય?
મારે કેવું તું ડોહાન તો કો ડોહા નહીં કરવું કહું એમ, ગામમાં લોકો વાતો કરશે, છોકરો આપણો અડધો ગયડો થઈ ગયો, હું કરવું?
તાણ
પણ ડોહાને હવે હરકત કરી લેવા દો.
એટલે આ આટલી ઉંમરે જેમ ના થાય,
થતો છે ચોય.
પૈણાવાનો થયો ડોમરો.
થાય તો થાય તો જોયું તમે,
ના થાય.
ચંદુભાઈ, તમારા છોકરાને જેમ ચાને કર્યો તો તમે
આ આવરો હતો સો મહિનાનો
લ્યો,
તમારા આ તો બાર વર્ષનો થયો,
આમાં મને પહેણાવાનું કરો, જેમ નહીં કરો. બધું આદરી આદરીને બેસી ગયા હો.
પણ આ બધું પણ બધું આદરી આ મંડપ ને બંડપ ને ચોકન તો ત્રણમાં ત્રણ વીઘોમાં મી મંડપ બંધાય છે અને સીધું ને રસોડું ને બસોડું બધું તૈયાર.
અને સીધું એ લાવી દીધું છે કે બધું તૈયાર કરી દીધું, બાફ્યું છે કે?
બધું. તાણ હવે શું કરશું?
હા તો હા રાખી દે જેમ કહો.
ડોહા શું કહેવાનું, છોકરો હશે બોલો શું કરવાનું?
આમાં બુન વભર
હસો હેરો બોલો.
તો તારી મને હા હું કરું આ સુધી તું છો તો હાલ મને બધા બધા કીધા ને તું એ ના ગાતી હા એ હા મિલાવ.
મારી કદી વાત મોની તમે? મારી વાત કદી મોની હે?
બસ આમાં લડશો નહીં, વાપરો બનેવી.
હા બોલ, બોલશો ને.
આમાં બધું રહોડું રાખ્યું છે ને રાખ્યું છે ને ગામમાં જમાડી જતા.
હા, ઘરી મોટું કરાવી દે ને.
હમ
હવ તને આમાં ખાલી ખોટું તને બગડશે અને વસ્તી
તાણ તાણ
તાના
પાછી હશે, એના કરતી અમે જમાડવાળું કરી જ નાખો.
કોક ક્યાંય પાવ જો કરવા એ બધો અવસર આધરે તો કર્યું ને ના જેવું.
બધું આદરીને બેઠો તો બધું રમણ ભમણ થઈ ગયું, અમે કરી જ નાખો.
તાણ હા, ગમમાં કે પોકાયો આપતો તો.
પણ તમને તમે ગયરા થયા, તમને થોડી તો બુદ્ધિ હોય, ના હોય એમ નહીં. તાણ હું હા હા કરો.
અને પાછા ભાઈ હું કહું તો નહીં માનતા પા, એટલે હું કહું મમ્મા જીમને જે કરવું ને કરવા દો.
હગા આ કરવા ભાઈ તો પચાસ ટકા છે કોક.
હું ને કીધા
ઓ બાપા રે,
પચાસ ટકાની વાત ના કરતો
અને મહેમાનને હું લેવા તને પેલું એ કરો છો તમે?
સો ટકા છે.
ભાઈ છે ગામનો મારો.
હા રેડો મારો ભાઈ એમાં.
તમને તમને મેલ્યું
મારા ભાઈને ઉલ્યા મેલો તો તમે
એ લે હેડજે હેડજે, હોય કરતા રહેવાય નહીં. ના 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 રે આવું જ નહીં, લે હેડ
હગા ઉભા, અલે યાર
ભાઈ
ત્યાંથી.
વાત
વાપરો કા
આ તો હારું કીએ તોય વાન તો ખોટું લાગે લે.
તો કરો.
જા
લો
તમને શરમ આવે છે
જા નીકળ હેડ.
લ્યો બુન તો લે, હારું કીએ તોય ખોટું કે.
હા જા, હા નીકળો જા.
એ કોઈ બોલી બોલી
એટલે હું કોઈ ખોટું કીધું એમ
એ તો
ડોહા બંધ થઈ જાવ કે
નહીં, હું હું કોઈ ખોટું કીધું?
શાંતિ ના કે કે ધીબા હમણાં લોબી કઈ ના છે હમણાં હાલ હમણાં.
બંધ થઈ જાવ ડોહા.
પણ હું કોઈ બુન હું કોઈ ખોટું
પણ
પણ ભાઈ તમને
કીધું?
આ
ખબર તો ખરી નહીં.
પણ આટલી ઉંમરે જેમ થાય હું એમ કહું થાય ખરો.
ના થાય
તમારો જેમ કરવો છે,
લ્યો લ્યો, તો ખોટું કીધું.
પેલો હું છે પેલો.
લ્યો
શાંતિ રાખો કોમ.
તમારો જેમ કરવો છે,
ભાઈ તમે મેલો કમળા
તમારી જીલોમણીનો જેમ કરવો છે.
કરો નજર કરો. ના ના હો હો તમારી આબરૂ જતી હો જતી. લે લે,
અલે પછી
ભાઈ વાપરો કે પણ મારે
ના મારે નહીં હો.
અરે જાકુ તે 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 અમારે હું તો ફૂટી જવાની છે.
તમને ખબર મારા ભાઈ રી વાળા તો લે બોલવાનું.
ગોધરો ન મળે તે હમણાં હાલ હમણાં કે લોબા હમણાં કે ગળદા
આ હું કહેવાનું મારા
સાહેબ બે બે અમે ઘેર જતા રહીએ ના
લોબી કઈ ના છે હમણાં હાલ હમણાં. એ લોબા હાથ ના કરતો લે તું.
કડવીમાં, ઓ કડવીમાં, અમે જઈએ તાન ઘેર.
એ બધા
તો કળીમાં હું તો તાર હાહુ છે તે પૂછવા ઊભી રહેશે
લેતા અમે અમાર ખાવું નહીં, કશું કરવું નહીં, અમે જઈએ તાર.
સંતુભાઈ વાપરો કા
તે હું હું તાને અમારે શું કહે
હા ના ના, હું ખાવા જેવું રાખ્યું હોય તો ખાય કે
ખાલી ખાઈને તો જો.
હમણાં હમણાં એક એક જ એક નાખી દે હમણાં હાલ હમણાં.
હારું તે તાર બધું તે તાર તું ખાધે જજે.
ઓ બાપા
તું તું જાન હોયથી આમંત્રણ ઉપરથી ઘેર ખવડાવવા માટે આવ્યો છું ને એક તો એક નાટક પહેલા શું જોતો તારો જેમ પહેલા કર તે પહેલા પહેલા શું જોતો
પણ એને હું લે મારો તમે?
તે બાપા હું તો રીતે આવો તા મને ખબર તાર તે જેમ રાખો ના પડે પ્યાતા માવતા ને તમા બોલ.
તમે અંદર જાઓ, અંદર જાઓ. મંડે આ તે તો અંદર જા બેટા, જા.
ખર્ચા કરી કરીને મને મને નાટક કર
હમણાં તો અંદર જતો જા. આમ શાંતિ રાખો, ગોમને દેખાડ્યા વગર,
એના માટે મેં જેમ કર્યું છે કોઈ વાત કરી સીધી
કોઈની રી કોઈના પર કાઢ્યા વગર. આમ સુધરો, આમ સુધરો લાગી.
ઓમ ના કરી દીધો.
શું કરશો નકર?
હું કરશો એટલે હું કરશો એટલે
તમે તો કોઈ કહેવાય તો જોઈતી.
આટલો આટલો હું તો કહું બધાને મહેમાનોને ગામ વાળાને બોલે ને હું કહું પ્રેમથી પ્રેમથી બધાને ખવડાવું, પણ મારો બેટો મારા જ હોમાં પડ્યો બધો બધા પડ્યા. મારો છોકરો બાર વર્ષનો થયો તો હું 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 જેમ ના કરું કોઈ સો મહિને જ જેમ થાય બત્રી વર્ષનો જેમ કરવો છે મારા. હવે ડોમરો બત્રી વર્ષનો થાય તાણે જેમ કરવો છે. કોને કીધું?
હું સારું કર્યું તું, ખોટું કર્યું તું? તાણ એ વખત પૈસા નતા મારા પાસે. વીડિયો ગમે લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરો કે યાર. ડોશીની ખબર પડે દે મને.